અને છતાં હજી અમને લોકો અમુક ઘણા કોમેન્ટમાં કહે છે, પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરતા હોય છે કે સ્વામી તમારે તો ખાવાની વાત શા માટે કરવી છે, તમે તો ભક્તિ ભજનની વાત. અરે મૂર્ખાઓ, જો જ્યાં સુધી તમે આહાર શુદ્ધ નહીં કરતા શીખો, ચોખ્ખું ખાતા નહીં શીખો, તો મન શુદ્ધ મન શુદ્ધ કેવી રીતે થવાનું વિચાર કરો. જ્યાં સુધી જીભડીનો લલોચપો એટલો બધો વધી જશે અને આટલો બધો સ્વાદ જ્યારે બહારના લેશો તો પછી મન ચોખ્ખું કેમ થશે? મન ચોખ્ખું નહીં થાય તો ભક્તિ ભજન કેમ કરશો? અમે ગમે તેટલા બરાડા પાડી પાડી મરી જઈશું, શાસ્ત્રોની વાતો કરીશું, તો શું માળા કરશો, ભજન કરશો, ધ્યાન કરશો? ના થાય. પણ સમજવું જ નથી, બસ વાંક અમારા જ કાઢવા છે. છતાં પણ આ બધું જુઓ ત્યારે ખ્યાલ આવે, અને જો આને વાતને સિરિયસલી લેતા શીખો તો ખબર પડે કે સાધુ સંતો કહે છે એ કંઈ ખોટું નથી. શુદ્ધ જમો, સાત્વિક જમો. આ જમવાની વાત શું કંઈ એ કંઈ આધ્યાત્મિકતાની બહારની વાત છે? કંઈ શું બીજા બ્રહ્માંડ માટેની વાત છે? ના, આ લોકમાં હરકો જીવો, સારું જીવન જીવતા શીખશો તો ભગવાનના માર્ગે આગળ વધશો ને. પણ જ્યાં સુધી છોડો, હવે ઝઘડો નહીં કરવો આપણે. મેં કુછ બોલુંગા તો વિવાદ હો જાએગા.